નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. આજે આપણે જાણીશું કે અખાત્રીજના પછીના દિવસે કઈ અશુભ વસ્તુઓ ઘરની બહાર કાઢવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. અખાત્રીજના પછીના દિવસે જો આવી અશુભ વસ્તુઓ જો ઘરની બહાર કાઢવામાં આવે તો ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. ઘરની તિજોરી હંમેશા માટે ભરાયેલી રહે છે. પૂરા પરિવાર પરમાં લક્ષ્મીની આખું વર્ષ વરસતી રહે છે. અખાત્રીજ પછી ઘરમાં રહેલી અશુભ વસ્તુઓ જો ઘરની બહાર કાઢવામાં આવે તો ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે. જે ઘરમાં તૂટેલા વાસણ હોય તો આ વાસણોને ઘરમાંથી બહાર કાઢી દેવા જોઈએ. ઘરમાં રાખેલા તૂટેલા વાસણ વાસ્તુદોષ લાવે છે. તેની નકારાત્મક ઉર્જાને લીધે ઘરમાં કલેશનું વાતાવરણ રહે છે. ધાર્મિક માન્યતા અનુસાર જે ઘરમાં શાંતિ નથી રહેતી ત્યાં માતા લક્ષ્મીનો વાસ પણ નથી રહેતો. અમુક વસ્તુઓ એવી હોય છે કે જે ઘરમાં રહેલી હોવાથી માતા લક્ષ્મીજી નારાજ થાય છે, તેવા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થતો નથી. જો તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ કરાવવો હોય તો આ વિડિયો લાસ્ટ સુધી દેખો અને જે વિડિયોમાં આપવામાં આવેલી માહિતી પ્રમાણેના નિયમોનું પાલન કરવું જોઈએ, જેનાથી માતા લક્ષ્મીજી નારાજ થયેલા જે તેવા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે અને ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય, પરિવારમાં સુખ, શાંતિ અને આનંદિત વાતાવરણ જોવા મળે છે. અક્ષય તૃતીયને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર માનવામાં આવે છે. આવતીકાલે આજ રૂડો સમાપ્ત થયો છે. કહે છે કે આ દિવસે કેટલાક વિશેષ ઉપાય અજમાવીને તમે માતા લક્ષ્મીની વિશેષ કૃપાની પ્રાપ્તિ કરી શકો છો. પરંતુ શું તમે એ જાણો છો કે માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરાવનારો આ દિવસ તમારી કેટલીક ભૂલના લીધે દેવીને નારાજ પણ કરી શકે છે? એટલે કે તમે જો કેટલીક બાબતોની અવગણના કરો છો તો અક્ષય તૃતીયા જેવા શુભ અવસરે પણ માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશવાનું ટાળી દે છે. વાસ્તવમાં અક્ષય તૃતીયા પૂર્ણ બાદ કેટલીક વસ્તુઓને ઘરમાંથી બહાર કાઢી દેવી અનિવાર્ય મનાય છે અને તો જ ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. આવો જાણીએ કે આખરે આ વસ્તુઓ કઈ છે. તે વસ્તુઓ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. સુકાયેલ છોડ અને પુષ્પ. જો આપ ધનની દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા ઈચ્છતા હોવ તો અક્ષય તૃતીયા પછી સુકાયેલા પાન, છોડ કે પુષ્પને ઘરમાંથી બહાર કાઢી દેવા જોઈએ. આ વસ્તુઓ ઘરમાં વાસ્તુદોષ લાવે છે તેમજ આર્થિક સમૃદ્ધિને અવરોધે છે.
જૂની કે તૂટેલી સાવરણી. દિવાળીની જેમ જ અક્ષય તૃતીયાના દિવસ પછી જૂની સાવરણી બદલવાની માન્યતા પ્રચલિત છે. જો ઘરમાં જૂની અને તૂટેલી સાવરણી હોય તો અક્ષય તૃતીયા પછી તે સાવરણીનો નિકાલ કરી દેવો જોઈએ. માન્યતા અનુસાર ઘરમાં જૂની અને તૂટેલી સાવરણી રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, તેમજ માતા લક્ષ્મી નારાજ થઈને ઘરમાંથી જતા રહે છે. તૂટેલા વાસણ. જો ઘરમાં તૂટેલા વાસણ હોય તો આ વાસણોને ઘરમાંથી બહાર કાઢી દેવા જોઈએ. ઘરમાં રાખેલા તૂટેલા વાસણ વાસ્તુદોષ લાવે છે. તેની નકારાત્મક ઉર્જાને લીધે ઘરમાં કલેશનું વાતાવરણ રહે છે. ધાર્મિક માન્યતા અનુસાર જે ઘરમાં શાંતિ નથી રહેતી ત્યાં માતા લક્ષ્મીનો વાસ પણ નથી રહેતો. એટલે ધનદાયી અક્ષય તૃતીયા પછી તૂટેલા વાસણોને ઘરની બહાર કરી દેવા જોઈએ. જૂના તૂટેલા ચંપલ. જો આપના ઘરમાં જૂના તૂટેલા ચંપલ છે તો અક્ષય તૃતીયાના દિવસ પછી જ તેને ઘરમાંથી બહાર કાઢી દેવા જોઈએ. અક્ષય તૃતીયાનો દિવસ એ નવી વસ્તુઓની ખરીદી કરવાનો દિવસ છે. આ દિવસે સુવર્ણના આભૂષણ ખરીદવા શુભ માનવામાં આવે છે. આવા શુભ અવસરે તૂટેલા ચંપલોનું ઘરમાં હોવું બિલકુલ પણ શુભ નથી મનાતું. કચરા ટોપલી. ઘણા લોકોને ઘરના મુખ્ય દ્વાર પાસે જ કચરા ટોપલી રાખવાની આદત હોય છે. જો આપ પણ ઘરના મુખ્ય દ્વાર પાસે કચરા ટોપલી રાખતા હોવ તો તેને ઝડપથી દૂર કરી દો. કહેવાય છે કે માતા લક્ષ્મી મુખ્ય દ્વાર પાસે જ કચરા ટોપલી જુએ છે તો ઘરની અંદર પ્રવેશવાનું જ ટાળી દે છે. એટલે અખાત્રીજના દિવસ પછી મુખ્ય દ્વાર પર બિલકુલ પણ કચરા ટોપલી ન હોવી જોઈએ. યોગ કરવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.